એ રથડો નો ખીડનારો, આજ ખીડનારો રે વીર ગિરાયા. આવો આવો મારા ધોણારી વીર આવો, આવો આવો મારા હવામાન ફૂટવાળી રમનારા, મારું હવામણ અમલ પીનારા, હે બાવલિયા ભજીનો ફૂલેરો લેનારા, આવો આવો મારો ગાયો નો ગોવાળ મારો વીર. અને વીર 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 કરશું કે મારો બાવન વીરો નો વીર. અડદ કી લકડી પથ્થર કા બોલાયા કરશું કવી. આવો આવો મારા શિવના ધણાના મારા ગુરી, એ મારી હવા હો ગાયો ના સુરા નરે આવો ના, મારો ઢાલે તલવારે રમનારો મારો વીર, હે વીર વીર.
ખમા ખમા મહારાજ ખમા. ખમા.
હિંગળાજ જય હિંગળાજ જય હિંગળાજ.
ખમા મહારાજ.
શેંગળા
ખમા મહારાજ.
ખૂબ ખૂબ મારા બાવન વીર ઉદાન ધાણારી રામ રામ
રામ રામ મહારાજ.
લેરવઈ મેળા સબરે લેરવઈ
ખમા મહારાજ.
ખમા ધણી ખમા મારા નાથ.
મેળા
ખમા મહારાજ.
પટેક મુજાણ નગરી શિવરા ઘાટ ગંધુપિયા મસાણ ભોતિયા વડરો વીરાયો.
ખમા મહારાજ. ખમા.
પટેક મેળા મો નવાપરા ભેરવો ખાડો માલદાર મો જોગીરો વીરાયો.
ખમા. બાપો બાપો.
પીડાયો આવે રે ફેરું લટિયાળ કુટિયાળ ખીલે રે વીર બે તાળીઓ. વીર ધૂણવાયા વીર જોવાયા રૂપિયા મારા ગભરૂપિયા મસણી હો વીર વીર હાજર પવાયા. તેડાયો આવે રે ભેરું લટિયાળો કપર બખાવે રે વીર લટકાળો. મારી સપરા નદી ઉજ્જૈન નગરી, અરે અરે હવા હો બળોની પાકડ મહાદેવનો રંગતીયો વીર નરસોંગો વીર વેતાળ વીર મણિ ભદ્ર કાળો ભેરું હવા હો બાવાની ધૂળી લીધો નથી ભાઈ મારા મહાદેવનો ભભૂત ચડાઈ હોય તો પીડાયો આવે રે ભેરું લટિયાળો મસોણી આવે રે ભેરું લટિયાળો.
મેળા કટેક મો વાસણાની ધરતી.
ખમા મહારાજ.
મો પટેલ રી ગવાડી રો કટેક વીર આયો રાવણા.
ખમા મહારાજ.
પણ એવું કહું
ખમા.
જો કોઈ જણની નીતિ જડી લઈને આવ્યો ભાઈ એડી વણની આશા પૂરી ગઈ, આ મારું હીરો વસન હે.
સતવસન. સતવસન મહારાજ.
પછી એવું કહું
ખરું.
તો ફરતો કટે કણ ખેતલારો કટે મેળો માલો આયો.
સતવસન મહારાજ.
બાપુ બાપુ બાપુ
તો દેખ ભાઈ,
ખમા મહારાજ.
કટેક હું દારૂડિયા મુલકરો વીર ભાઈ,
ખમા મહારાજ.
પણ વેણ વધાવા તો મને આવતા હી નહીં,
સતવસન મહારાજ.
પણ કલમ ગણ કટેક નવ બની. કહું ભાઈ, સાડી ખાઈ દઉં ભાઈ, કટેક લે નવ મારા ઉજાણ વીરા. કહું હે
ખરો મહારાજ.
દેખ ભાઈ, કલમે દો બની,
ખરો
ખમા.
મારું રોંગડ નું કેણું યુ હે.
ખરો મહારાજ.
કટે કીર્તિ વધાર તો પતો હે નહીં, પણ કટે કો ખેતલારો સેવા કરે વો કર્યા કર દી. કટે કો થારા કાલરો કટે રખવાળો કરતો ભાઈ, જટાટી તે ધરતી છોડીને ત્યાં આવીને રહ્યા, પણ વાસ્તે ત્યાં આવ્યો એવો ખા ગયો ભાઈ.
ખરો મહારાજ.
પણ દેખ તારા મોમાઈ આઈ ગયો ક્યાર માતા કટારી એ કરણી એવો તો કટી આયો પણ વાસ્તે નહીં કહેતો.
ખરો મહારાજ.
પણ હૃદય કડે કો થોડી ઠંડારો વીરું,
બાપો.
મને વેણ વધાવવાથી કોઈ મતલબ નહીં.
હાચો બાપા, તારે તો હેડ જ બની છે મારા નાથ.
મારી મારી જબાન રા ખેડ ખેલો, પણ કલામ દો દુનિયા રે વાસ્તે ગ્યારહ મોતી કટેક જો લાલા બની તર તો જગત માં ઉજાણ રો વીર હું.
ખમા મહારાજ.
પણ દેખ રોહિત કદી થારા ઓગણે કવાળી આજ તો નથી તકલીફ બેઠણી એનો કોઈ વ્યવહાર મળતો નહીં.
હાસો મહારાજ.
કટેગણ માતાની ઓળખી કે ના ઓળખી કો થારા કર્મ ની થારા ભાગ જાણી.
ખરો
હાચો ધણી હાચો.
બરોબર જીમડા હતી મકાને કાક્યું ભાઈ, જીમડા હતી મકાને જીમડો મારા ગે જગત કરે મો કાલો રીવન રો વીર આયો, મને વેણ વધાવાનો પતો નહીં હે.
ખરો
પણ આજ એવું કહું કે એક પેઢી ને પણ બે પેઢી થી તકલીફ એ થારા ઓગણે. કહું ભાઈ, આજ નું ગાયો નું ગાતો નહીં હું, મારું નામ ઉજાણ રો વીર હે.
બાપો વીર.
જગત માં દોતા ઉપર કટેક બાખર માં હમણો વીર આયો.
હાસો મહારાજ.
કટેક મો કાળી રો કટેક આગેવાન એકો કેરો ભાઈ, સામુંડારો મો સેલો કરો કટેક રણમાં મો વીર સોપો, મારું નામ વીર.
હાસો બાપ.
હો
એક બીડી હળગા ભાઈ.
ખપ્પર મખાવે રે વીર ધોણારી, તલવારી રમે રે વીર ધોણારી ધોણારી ધોણારી.
દેખ ભાઈ, તારા ઓગણા કડે માલમાં તો તકલીફ ખરી, પણ ઘરમાં તકલીફ.
ખરું મહારાજ.
બધી વાત હે
બેન કમાસી તકલીફ પડી, ભાઈઓ में તકલીફ. આ ધન ભાઈઓને એક ભેળા નહીં દેવા દેતું. કાક્યું ભાઈ, वो થોડા કરમ નહીં હે, પણ દેવ રાખેલી, પણ દેવ ને કોઈ આજ નહીં ઓળખ્યું નહીં હે. પણ દેખ, આ કલા મેં કટે બારે મોતી જો વે તો હું વીર યો કહું, તારા ઝાપા માં અખત ઝાપડી ઊભી હે, વનને પકડ તો દુઃખ ન મટે તો મન ધોણારી
બાપો.
બાપા એ તું તો બાવન વીરો નો વીર રે, ધોનારી રુદિયે રમે.
રામ રામ ન કરનારો વીર આવ્યો.
હા, તું તો બાવન વીરો નો વીર રે, ધોનારી રુદિયે રમે. એ રુદિયે રમે વીર મેળા મરમે, રુદિયે રમે વીર મેળા મરમે.
ખમા મહારાજ.
આઈ કટે બોલે ક્યાર માતારો અગરબત્તી દીવો કરે,
ખરો.
જરનો કરે વરનો કર, પણ મેં વીર કોઈ દન ટાળાથી ને વળ્યા.
હાસો મહારાજ.
પૂછ પણ કલાકાર ને
તો વીર ન કેવડો મહારાજ.
કાક્યું ભાઈ,
તમે ટાળારા તો.
કટે થી તો આજથી ઓળખતા આવ્યો,
હાસો મહારાજ.
પણ આમ કલાકાર ને આમ રબારી આમ પૂછો કે હું ટાળાથી વળું ભાઈ,
હાસો બાપો.
હું ટાળાથી ભાઈ વળું?
ન વળે તું વળતો હોય મારા ધણી, તું તો ઢાલે તલવારે વળે મારા નાથ.
દેખ કટે
ખમા ખમા મારા ધણી, આજ ભલે મળ્યો હોય દો વર્ષથી ભૂત ભૂત આજ ધણી તો મળ્યો મારા નાથ.
આજ એવું કહું કે તારા ખેતર માળવા તો મેં મારે ભોગે તો નહીં દેખિયા, પણ બરોબર કટે હાડી સાર વીઘોરી એક ટુકડી પડે ખેતર રી. કાક્યું ભાઈ, હાડી સાર પોસ વીઘા में થોડી ઓછી પડે. કાક્યું ભાઈ, કટીક વણ ખેતરો में કટીક ફરતો ફરતો બાકી તો દેખ બરોબર ખેતર રો હમા ખૂણા પડતો, ખૂણાથી એવું થોડો એક બદલો પડતો, પણ બદલા ભાઈ એક ખીલડો ઉભો હુકણો હતો. કહું ભાઈ, કટીક વાત વાય વે તો હા કદી દુનિયામાં વીર આવ્યો, પણ એવું કહું કે નાગોરા માથે ઓના પાણી નરવાથી કોઈ નાગ મરતા
ને
નથી.
નહીં.
હાચું બાપા.
મારું વીરનું કહેણું એવું હોય કે નાગોમ ઝંડાળે ઘા માર્યા વનારે કટીક વાળે ઢોરે બાઠા મરીએ. કાક્યો ભાઈ દુનિયામાં ખોળે તો ખોળી જાણજે, જો જગતમાં કટે તારી ભૂમિમાંથી
એ ખીલો
તારી ભૂમિમાંથી બરોબર આજથી એકસો પંચ્યાસી વર્ષની કદાચ વાતની કદી નવી વાટલી ન વળું તો તો દુનિયા મને ગધ રૂપિયા મસાણ ઉડાય.
એ ખીલો ખીલનારો આજ ખીલનારો ધોનારી વિગરાયા.
લે લા કલમગઢ મન દારૂડિયા કહું ઠાપડે
તું તો હાદો મારા
દારૂડિયા મોય.
જોગી કટી કો કલમ હે બધાઓ તો બને લાલા તો મુકડે અઘોરી વીરું મને મોતી તો કરતા આવતા નહીં. લાલા પંદર મોતી પૂરા વેપરન તો આજથી માણી ગોગને શિકોતર કેહર ને દીવો કરે અને ઝાપડી ની તીન અગરબત્તી કરી દે, તારા ઘરનો ભવાડો બંધવે તો દુનિયા માને મો બાબારો વીર ઉતર્યો.
બાપો
કાક્યો ભાઈ પછી યુ કહું વાત આવતી આવતી અટવાઈ ઊભી હે, પણ એક દિનનો ટાઈમ આવી વધારે મને પતો નહીં, પણ બે નીબડી હતી જોડા જોડ. કાક્યો ભાઈ બે નીબડી જોડા જોડ હતી. દુનિયા રે આપણે કાવતર વે કે દુનિયા રે દેવ વે વળાઈ પડે વળાવી પડે. પણ એવું કહું કે ઝાપા ઊભી હે, એક કાળા ઓઢણ વાળી બાઈ હે અને એક શિકોતર હે, પણ બે કટે તારા ખેલમાં ખેલ પૂરો કરી રહી હે. વણવા છે દુનિયામાં કહું કે ઝાપડીની શિકોતર કરે આજથી મો વીર ઉતર્યો તો વણવા કટે પગલે રે મો વીર આયો, મારું નામ વીર હે.
એ તને સાધનારો નથી તારા ઘેર રે જહલ ઝોપડી રવા. મારી કાળી રોટી દુઃખ લેનારા ધોનારી આવો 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 મારી બાવન ભડીઓ. મને વીર સુખ કરતા આવે દુઃખ કરતા આવતું નથી.
ગણ ભાઈ ગ્યારહ ગ્યારહ હે તો અતરો પકડીને બરોબર પકડીને બેસી જાતી.
હાસુ મહારાજ હે.
મંદિરે કરો કે ઘરે?
तीन અગરબત્તી નોખી કરી દી અને वो દીવો અગરબત્તી હે वो કટીક નોખી કરી દી આજથી પણિયારે હારે ભમીન ભેળાવી.
અલગ.
આજ ક્યું વધારે જાણતો નહીં હું. સભા બેઠા વાસ્તે એક વાત નહીં કરની है કે ચીન દો કા ક્યું ભાઈ
તારા સોનો તારા સોનો બાપજી કોઈ નહીં દુનિયામાં.
ખરો મહારાજ.
એવું કહું કે જોની ઓબલી તો હું હતો. કા ક્યું ભાઈ તો ઓબલી રો કટેક રખવાળું વીર ઉતર્યો અને કલાકાર હે તો પેડીએમ લખ્યો લો.
બાપો.
કા ક્યું ભાઈ નામ ધરો નરસુંગ તો દુનિયા માનવો કે વીર આયો રાવણા, હું વીર હું રાવણા.
ખરો મહારાજ. બાપો બાપો.
કા ક્યું ભાઈ
ધોપડી નું ન કીધું કે ધોપે વો તો પેલે દાડે ઓપે નહીં કીધું કે ધોપે ધોપડી એ વણેર જ પેલા કરો.
હા, કીધું કીધું. ખરો મહારાજ.
પછી ભાઈ
ઘર ધણી મોની તો ઘડી કેલો મોનું ઘડી કેલો મોનું સેટિંગ ના
ખરો બાપા.
પટેલ ઉડવાની જરૂરત નહીં હે, પણ બુટા બેટા પટેલ કલમ કટે કલમ માં મોતી ગણ ભાઈ ગ્યારહ બને
હાસો છે મહારાજ.
તો દુનિયા में એવું કહું કે દેવ તો સબરે એક રે એક સી,
બાપો.
બાપજી ગમે તે નરક
પણ કળ દેવી ધાવે તો એડો એડો કટે મારા એક ખેતલો વણને ધાવતો રહેતી તો દુનિયા માં જે બાવારો વીર આયો મારું નામ વાપરા ભેરવ ખાડારો.
ઉઠે ઉઠે બાપો.
હો હોકરડા ડાટા વાજી રે ભેરુ લટિયાળો ઓ સોની જાવે રે વીર લટકાળો. એ પેલો કા કદિયો લકી પાવાગઢ મેલો રે. એ બીજો કા કદિયો લકી ઉજળ ગઢ મેલો રે.
ખમા મહારાજ ખમા.
સબરા ભાઈ લહેર બની, સબરા મજા બની.
લે પૂછો બરો મામા, હું કહેતા હતા? હું પૂછું તો રે.
જાગડી વાળો દરબાર
બાપજી
કટે ટેક રાખી તો રાખી જાણતી લહેર ભાઈ વાક્યો ભાઈ, પણ જગતમાં કટે હું બોલ્યા બાદ હું વીર નહીં ફરતો.
આ પૂછજો હું કહે મહારાજ. સતવસન મહારાજ. વિશ્વા વિશ્વા.
કાક્યો ભાઈ મારો અસ્થાયી રૂપ તો કોઈ ઓળખે ને કોઈ નહીં ઓળખે.
સતવસન મહારાજ.
મેં જગતમાં કડે પેલો અખાડો કડે મેં ઇલાહાબાદમાં મળ્યો હતો.
હાસો
દુનિયામાં કદી કડે ટ્રેન ખાસનાર વીર આવ્યો, મારું નામ વીર હે.
ખમા મહારાજ.
બાર વર્ષનું બાળક બને બંને ભેખ પહેરાવો, હું ભેખરો વીર હું ભાઈ.
એને એમ કે કે ખાલી આઠો જો
ભાઈ સબરે લહેર સબરે મજા બની.
હા.
ખરો મહારાજ.
આ કલમે દો બની.
જોને છે
દેખ ભાઈ એમ તો સોના કુવા કટે હતો ભાઈ,
ગમે
બરોબર હે.
વટે કટે ક્યું વધારે કહેતો નહીં હું.
હાસો મહારાજ.
કાક્યું ભાઈ દુનિયામાં મામા એકરો એકું છું.
હાસો.
એક જ ધણી છે, એક જ એક જ ધણી, એક જ.
કાક્યું ભાઈ પણ યુ પરદાદો રે કટે નોમ રે કટે કવળ ના વેવણ વાસ્તે નતરી ટકોર કરતો જાઉં તો દુનિયામાં એવું કહું કે માથામાં ટીલું અને પગ ધોળા એવી ભેદ આતી રહી તો દુનિયા માને મો ઝોળી ઝંડેરો વીર આવ્યો. આ મારું કહેણું હે, વધારે હું જાણતો નહીં હું, પણ એક નહીં કટેક થી એક કવાસી કયો, તીન કયો, હું યુ નહીં કહેતો, હું યુ કહું સાર કવાસી ને બે ભાઈ પોસ પકડતી તો થારું દુઃખ વટે પોસે કન ધોળી રહ્યો.
બાપો
દુનિયામાં વીર આવ્યો રાવણા બોલ્યા ભાત ભરો ના મારો નામ ઉજાણ ઘાટો વીર.
બાપો બાપ.
હો એ જીવલડી વરજીને
અલા.
ખમા મહારાજ.
આર વરજીને રે વીર મારે કે.